કેમ છે દાયરાને, મજામાં ને? થોડોક વિડીયો મોડો આવ્યો હોય, કારણ થોડોક મોડો આવ્યો હોય, થોડા કામમાં હલવાઈ ગયા હતા એટલે. દાયરાને મજામાં છે ને? હવે કન્ટિન્યુ વિડીયો આવી જાય. થોડાક બરડા ડુંગરમાં રખડવા જઈએ, આગળ બન્યા રહેજો વિડીયોમાં. અને હવે કન્ટિન્યુ જ રહેશે વિડીયો, એટલે આગળ આગળ જોયા રાખો. હાલો જઈ આવ્યો. હાથ ભાઈ, ગાડી આગ થોડીક વહેલારા ભૂગી. ક્યાં જાવ? નજારો જોયા રાખજો. અને આગળ હાલો, ખોડિયાર ધોધ છે ને, નાવા જવું છે, મજા આવી જાય આજ તો. હાલા રવિ, આઈસા રાખ ગાડી. હાલો કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ. અહીંયા પાણી આવ્યું છે તો ઊભી રાખી થોડી ગાડી. થાર ને જા દે ભાઈ.
4x4.
આ બરડા ડુંગરની પ્રકૃતિ અબ્બા. આપણે આમાં અંદર જવાનું છે. ખોડિયાર માનું મંદિર છે ને, ત્યાં નાવા. મજા કરો, બરડા ડુંગરની મોજ લ્યો. બાકી બન્યા રહેજો આગળ વિડીયોમાં. હવે બહુ ફોર્મમાં છે. ભેંસું જાય ભેંસું. રવિની ખાસ બેનપણીઓ. દાયરા ને મજામાં ને? અમને તો ત્યાં જવાના નથી, આજ મજા ના આવી. એટલે આગળ જઈએ અમે, આગળ કરીએ, મજા કરીએ. માતા જવા ના દીધા, ઘુમલી જવાનું મન હે નહીં આજે. આગળ ક્યાંક જાય તો જોવા મજા આવે તો રખડશું. બરડો ડુંગર જેવું તમે, અમને તો મજા ના આવી. ઘુમલીમાં ટ્રાફિક વાયુ, મોરલા ટેવ ટેવ કરે ને ગાડી જવા દેતો નથી. ફોન હોય ગાડી વાળા. કરીએ તમારે રવિ છે નથી, રવિ ભેગો.
એટલે ઉપાધિ ના હોય. અરે ભાઈ, આ આપણે ભીડકો તો ત્રણ ટાંકિયા. ઘુમલી માતાજીના દર્શન કરો છોકરાના. માની જય. પાયણીથી ડુંગર રખડીને વયા જાય. ઘુમલીમાં જવું નથી, ઘુમલીમાં તેથી ગયા હતા, ટ્રાફિક બહુ છે. એટલે આગળ જઈ ફરવા. હાલો, મજા કરો. આગળ મળીએ, કંઈક મજા આવે એવું હોય તો ફરવાનું ખરી. મંદિર ઉપર ચડીએ અહીં તો જાય અહીં. હાલો હાલો, આગળ મળીએ. રવિ થાકી ગયો. ડુંગરમાં રખડીએ અંદર, જંગલની અંદર. રવિ કે થાકી જાઉં તો?
રસ્તાની જ નથી ખબર, ક્યાં રસ્તો નીકળે કાંઈ નથી ખબર.
એકાદી કેડી ભૂલી જાઉં તો ભૂલી જાઉં, બાકી આગળ જવા તો દે. લગભગ તો એ જ છે જે આપણે જોઈ કેડી, એ જ આ કેડિયું છે. આગળ બન્યા રહેજો વ્લોગમાં.
કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
દેખાય છે થોડુંક એવું તો થાય છે.
હા.
બાકી આગળ જોઈ જાય.
આગળ જોઈને જંગલમાં મજા કરો.
જંગલ
જ્યાં પૂગીને મજા કરીને આવતા રહેવું.
સિંહ આવ્યો.
ભૂલાય નહીં.
સિંહ આવ્યો.
સિંહ આવ્યો હોય, રવિભાઈ કે સિંહ આવ્યો હોય. ફાકાતા જો મારે. ભેહું નાઈએ, રવિ કે મારે નાવું મન થાય છે. હું કહું હાલતી ને થાય ને કદામાં હવે. હાલો હાલો આગળ, ઠીહું લાગે, પડી બળી ભંગાઈ ભંગાઈ જાવ.
હાલો હાલો, ચરવા હાલો.
જ્યાં ડેમ આવ્યો, ચેક ડેમ ઝીણકોક.
એટલે ભેહું કેવી ખાઈ પીને બેઠી.
ભેહું ને શું ઉપાધિ?
એ ખાવું પીવું ને મોજ કરવું.
જો મોરલા ઢેલું એરિયું ઝૂમ કરીને દેખાડો. એ રખડે. હાલો હાલો આગળ. ભભુકુંડે જવાનું છે આપણે. થાકી તો ગયા હે થોડાક, પણ હાલ્યા રાખે. જો પાણી આવે તાજું તાજું. રવિભાઈ, પીવું હોય તો પી લેજો. પાણા ટપવા અઘરા ભાઈ, પડી બળી જાય તો. આમ વાં જવાનું, આમ ઉપરથી હે. અહીંયા સુધી તો રવિ ગાડી આવી જાય ભાઈ.
એ કેને ખબર હોય.
ખાલી ખોટી આમ મહેનત કરી ગોડા. તને હું પહેલાં જ કહેતો તો આમથી હાલ. ના ના, આમથી. હાલો હવે હાલીને જઈ. જંગલની વચારે મહાદેવનું મંદિર. આવું જોવા ક્યાં જડે? અમારા બરડા ડુંગરમાં, બીજે ક્યાં જોવા જાય?
મહાદેવ જતા ડેલો ખુલ્લો. નીચેની વચારે મહાદેવ બેઠા હોય તો હું ઉપાધિ ઉપાધિ કરે ગામ. જો મોરલો દેખાડું તમને. મોરલો બેઠો મસ્તીનો.
બીજો મોલ્લો અહીંયા.
આ બીજો મોરલો અહીંયા. મહાદેવના દર્શન કરી લઈ. મહાદેવનું મંદિર છે જંગલની વચારે. ઉપર રામેશ્વર મહાદેવ છે. જય ભોળિયાના. બુટું બુટું ઉતાર લઈ. મહાદેવથી આપણે બહુ મોટો પ્યાર હો ભાઈ. જો હર મહાદેવ. આ કઈક મહાદેવ મહાદેવ મહાદેવના દર્શન કરજો. પાંડવો બેઠા છે. મહાદેવ હર હર મહાદેવ મહાદેવ. દર્શન કરજો બધા તમે. હલો હવે ભાગીએ. બૂટું બૂટું પહેલાં તાવ બૂટું પહેલો થોડીક વાર જારવો. હાલે પકડ તો ખરે થોડીક વાર મોબાઈલ. હા, હું જ પકડા રાખો, થાકી ગયો.
બૂટું પહેરે છે.
આપણે ઓલી ડેલી જવાનું.
જો કે સામે ડેલી દેખાય ત્યાંથી જવાનું છે. તારે નહીં, મારે.
હાલો આગળ લોક બેન મોરલો દેખાડજો.
ચાલ તો મોલ્લો જોઈ લ્યો. એ મોલ્લા.
આપણે જવું તું ક્યાં ને ક્યાં જાય એ ખબર નહીં.
અમારે જવાનું હતું બીજે, પણ સમય સંજોગે છે ને અહીંયા આવવું પડ્યું, કેમ કે પોલીસવાળા એમને જવા ન દીધા.
બાકી તો હાલે નહીં આપણે.
આગળ રસ્તો બંધ હતો.
આપણે ડેલો ખોલો એમ કહેવાય ને.
ના, નથી ડેલો ખુલ્લો. હાલ ને જો અહીંયા મસ્ત મજાની કુંડી છે.
તો અહીંથી ભગુ કુંડે આ કેડી જાય છે.
કેડી જોઈ લ્યો મિત્રો તમે ખાલી.
હાલ તો ખરા, આપણે કઈ જોયું નથી. જાય ને.
જોયું નથી, જ્યાં પૂગી ત્યાં અને જ્યાં નીકળી ત્યાં.
બાકી તો મહાદેવની કૃપા છે.
બાકી તો ઉપર વાલે કો માલુમ. પાણકા એવડા છે ને.
સાદું સાદું પાણી છે.
પાણી જો પાણી,
હા,
ઠંડુ ઠંડુ પાણી.
ઠંડુ ઠંડુ. બાકી દીકરો ખાવા જવા રખડતા જાય.
મિત્રો, ડુંગરમાંથી પાણી આવે, પાણીની કંઈક મજા જ અલગ હોય. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ. આપણે જ્યાં જવાનું હોય ત્યાંનું જડતું નથી. ફોનમાં લોકેશન નાખીને જોઈએ છીએ આપણે. જો જીગો જોઈએ છે ફોનમાં લોકેશન નાખી, એમ કે લોકેશનમાં નહીં આવે તો અહીંનું લોકેશનમાં આવે જ નહીં.
લોકેશનમાં નહીં આવે.
જો કે જોઈએ આગળ ક્યાં ક્યાં પૂગીએ. પૂગ્યું તો નજારો બતાવીશું.
જીગાભાઈ આપણે ઘુમરે નાખી દીધા હે. નાખ્યા કે નથી નાખ્યા? ના ના, નાખી જ દીધા હે. નાખ્યા કે નથી નાખ્યા? પાછા તો આપણે મહાદેવના મંદિરે તું લઈ આવ્યો હો. અત્યારે આવી ગયા હે. આ જંગલમાં 24 કલાક ક્યાંક કઢવે નહીં. આથી કરતા 24 કલાકનો ચેલેન્જ વીડિયો બનાવીને નાખ્યો તો સારું હતું. જોઈએ હતા ને લઈ આવ્યો હે, પાછો ટેસ્ટથી નહીં લાવે. હાલ હાલ આમ આગળ ઘૂમરે ચડાવીને જ ઊભો હોય.
આપણે જાતા હતા ને રસ્તો બરાબર.
ત્યાં ગોટે ચડાવ્યો, મેં નથી ચડાવ્યા.
ઉપર રામેશ્વર મહાદેવ મંદિર છે.
એ અહીંથી ચડી ગયા, અહીંથી ડાયરેક્ટ.
એટલે ક્યાં જવાનું?
મિત્રો, ખાલી નજારો જાવ તમે, ફૂલ ઝૂમ કરું હું.
મહાદેવ, રામેશ્વર મહાદેવ મંદિર પૂગી ગયા હું. આ પાંડવોની ગુફા, અમે જવા નથી દેતા, નકર તો તમને બતાવો અંદરથી. આપણે જાજો ઇતિહાસ ખબર નથી, બરાબર નહીં ભાઈ? ખબર હે તમને? મહાદેવના દર્શન કરી લઈ. મહાદેવ કહે છે તમે મારા પાસે જાવજો. હર હર મહાદેવ. અહીં તો પાછા આવવાના નથી, અટાણ રખડી લે. આગળનું આમ કાંઈ જોયું નથી. આ મહાદેવ મંદિર, કાળ ભૈરવ, બટુક ભેળવ. આમાં પાંડવો આરામ કર્યો તે જગ્યા જોઈ લ્યો. બાકી આમાં અંદર તો જવાનું નહીં. આ આવી ગયું ભભુકુંડ. આ ભભુકુંડ.
નીચે હું ખાડો?
હા, મોટર વગર આમાં પાણી આવે, જોઈ લ્યો. મોટર નથી, ભભુકુંડ છે. બારે માસ ભર્યો હોય, ગમે ત્યાં આવો, આખા ગામમાં પાણી પૂરું પાડે, ખાલી જ ના થાય. રવિભાઈ, આ ઈ ભભુકુંડ છે, આખા ગામમાં પાણી પૂરું પાડે, ખાલી જ ના થાય.
મેરે કો માલુમ.
હાલો દાયરાને, મજામાં ને? હા, અવશેષ પડ્યા જૂના, કેટલા વર્ષો પહેલાં. અમને બહુ જ્ઞાન હતું પણ યાદ નહોતું, અમે પાકું કરીને આવ્યા હતા તો ભૂલાઈ ગયું. આ ગુફા છે, અહીંથી ડાયરેક્ટ કિલેશ્વર નીકળતી, અત્યારે તો નથી નીકળતી, પહેલાં નીકળતી. હાલો, અહીંનો લોગ અહીંયા સમાપ્ત કરી દો. આગળ એવું હશે તો વીડિયો બનાવશું, નકર અહીંથી the end. બાકી શું કહેવાનું?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
હા, જલ્દીથી.
જ્યાં જવાનું હતું ત્યાં તો જવાનું નહીં.
હા, ત્યાં તો જવાનું નહીં. રવિભાઈ શું કહે?
જ્યાં જવાનું હતું ત્યાં તો જવાનું નહીં, કેમ કે
ખોડિયાર ધોજે જવું તો નાવા, પણ નાવાનું બંધ કરી દીધું પોલીસ વાળા. હાલો, મળીએ આગલા વિડીયોમાં.
ભાઈબંધ, ઊંધું પથ્થું માર. થઈ ગયો, થઈ ગયો. આપણા જેવા 100 વાર વિચારે.